નમસ્કાર મિત્રો, તારીખ છે આજે બાવીસ મે બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર જે વરસાદની સંભાવનાઓ છે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવીશું. આ સાથે ગુજરાત ઉપર એક સિસ્ટમ આવતી જોવા મળી રહી છે તેની પણ સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, સેટેલાઇટ મુજબ તમે જોઈ શકો છો, બપોરના એક વાગતાની સાથે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળવાની, જેમાં સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો છે, ત્યારબાદ જે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની સંભાવનાઓ જોવા મળવાની. ખાસ કરીને જે સૌરાષ્ટ્ર અને જે ઉત્તર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની સંભાવના આજે પણ જણાઈ રહી છે. જેની અંદર સૌરાષ્ટ્રની વાત કરીએ તો પોરબંદર લાગુ વિસ્તારો છે, જે ત્યારબાદ જે ભાવનગર છે, અમરેલીના લાગુ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ આજ બપોર બાદ શરૂ થવાની સંભાવનાઓ છે અને આ વરસાદી માહોલ અહીંયા જોવા મળવાનો છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે અમદાવાદ છે, પછી પાટણ છે, ગાંધીનગર છે, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, ત્યારબાદ દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, તાપી, નવસારી, ડાંગ, આ વિસ્તારોની અંદર જે વરસાદનો રાઉન્ડ આજે ફરીવાર જોવા મળવાનો છે અને આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને આજે આ સિસ્ટમના લીધે જોવા મળવાનો છે. તો આપણે સેટેલાઇટ મુજબ જેમ જેમ આગળ વધીએ છીએ તેમ તેમ જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેની અંદર વરસાદની ગતિવિધિમાં આપણને વધારો જોવા મળવાનો છે. સૌરાષ્ટ્રના જૂનાગઢ છે, અમરેલી છે, ભાવનગર છે, વેરાવળ છે, આ બધા વિસ્તારોની અંદર જે વરસાદની ગતિવિધિ છે તેમાં વધારો જોવા મળવાનો છે. અને સુરેન્દ્રનગર લાગુ વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર જે જામનગર લાગુ વિસ્તારો, આ બધા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના વધવાની છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતના જિલ્લા, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તમામ જિલ્લાઓની અંદર આજે વરસાદી માહોલ આપણને જોવા મળી શકે છે, કારણ કે આ સિસ્ટમના લીધે ગુજરાત ઉપર વરસાદી માહોલની અસર આપણને આજથી શરૂ થતી જોવા મળી રહી છે. તો તમે જોઈ શકો છો, જેમ જેમ તારીખ વધતી જાય છે તેમ તેમ વરસાદનું જોર પણ વધી રહ્યું છે અને તારીખ એકવીસ તારીખે પણ વરસાદી માહોલ ગુજરાતની અંદર જોવા મળવાનો છે, કારણ કે એક સિસ્ટમ અરબી સમુદ્રમાંથી જે પસાર થતી ગુજરાત તરફ આવતી જોવા મળી રહી છે. આ સિસ્ટમના લીધે ગુજરાતની અંદર આગામી વીસથી લઈને ત્રીસ તારીખ સુધી વરસાદી માહોલ જોવા મળી શકે છે.